નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર શહેરની ગંગા જમના સોસાયટીમાં મહિલાનું મંગળસૂત્ર તૂટ્યું. અંકલેશ્વર શહેરના કેસર પાર્કમાં રહેતી મહિલા ત્રણ વર્ષીય પુત્રી સાથે મંદિરે જતી હતી. તે અરસામાં ધોળે દિવસે અજાણ્યો ઈસમ તેમના ગળામાંથી રૂપિયા એક લાખ પચીસ હજારના કિંમતનું સોનાનું મંગળસૂત્ર તોડીને ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર શહેરની કેસર પાર્ક સોસાયટીમાં રહેતી મેઘા શ્રાવણી નજીકમાં આવેલ ગંગા જમના સોસાયટીમાં પોતાની ત્રણ વર્ષીય દીકરી સાથે પીપળેશ્વર મહાદેવ મંદિરે દર્શન માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક બાઇક પર અજાણ્યો ઈસમ ઘસી આવ્યો હતો અને મેઘાબેનના ગળામાં પહેરેલ રૂપિયા એક લાખ પચીસ હજારની કિંમતનું મંગળસૂત્ર આંચકીને ફરાર થઈ ગયો હતો. ધોળા દિવસે બનેલી ઘટનાથી સોસાયટીમાં ભયનો માહોલ છવાયો હતો. ઘટના અંગે બેના મેઘાબેન દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.